આજરોજ તારીખ 28/10/2025ના રોજ સવારના અંદાજિત 11 વાગે મહાનગરપાલિકાના કમિશનર મનીષ ગુરવાની, નાયબ મ્યુનિસિપલ કમિશનર મેહુલ દેસાઈ, સંજયકુમાર રામાનુજ અને મનપાના જુદા જુદા વિભાગોના વડાઓ સાથે અંજાર તાલુકાના મેઘપર બોરીચી વિસ્તારની મુલાકાત લેવામાં આવી, જેમાં મુખ્યત્વે પાયાની સુવિધા, ગટર, પાણી, સફાઈ અને રસ્તાઓ બાબતે જુદી જુદી સોસાયટીઓમાં વિઝિટ કરી તાત્કાલિક કરવાની થતી કામગીરી તથા આગામી સમયમાં હાથ ધરવાની કામગીરીઓ અંગેની સૂચનાઓ આપવામાં આવી. આ કામગીરીઓ માટે રાજ્ય સરકાર તરફથી ફાળવવામાં આવેલ ગ્રાન્ટમાંથી પ્રથમ તબક્કે આ વિસ્તાર માટે રૂપિયા 5 કરોડના ખર્ચે વરસાદી પાણીના નિકાલ તથા રૂપિયા 2.52 કરોડના ખર્ચે જુદી જુદી સોસાયટીની મુખ્ય ભૂગર્ભ ગટર લાઇન નાખવાની કામગીરીના ટેન્ડરો પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જે ટેન્ડર પ્રક્રિયા પૂરી થયેથી કામો શરૂ કરવામાં આવશે, જે કામોથી નાગરિકોને ભૂગર્ભ ગટર અને વરસાદી પાણીના ભરાવથી આંશિક રાહત મળી રહેશે. તે ઉપરાંત તાત્કાલિક ધોરણે કરવાની થતી કામગીરી જેવી કે ડ્રેનેજ નિકાલ માટે હયાત પમ્પિંગ તથા લાઇન દ્વારા જે પાણી નિકાલ કરવામાં આવે છે તે લાઇન તત્કાલીન રિપેર કરવામાં આવશે તથા આ લાઇનની પેરેલલ નવી પમ્પિંગ મશીનરી તથા 8 ઇંચ પાયાની લાઇન નાખી ડ્રેનેજ પાણી પમ્પિંગ કરી નિકાલ કરવામાં આવશે. આ વિસ્તારોના મુખ્ય રસ્તાઓની સફાઈ માટે ખાસ સફાઈ ઝુંબેશ હાથ ધરી જેસીબી, ડમ્પરો દ્વારા ઘન કચરા નિકાલની કામગીરી શરૂ કરવામાં આવશે. વધુમાં મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારના પ્રાથમિક પાણી ડ્રેનેજની સુવિધાના લાંબા ગાળાના સુદૃઢ આયોજન માટે એક્સપર્ટ એજન્સી પાસેથી તમામ વિસ્તારોની સર્વેની કામગીરી શરૂ કરવામાં આવેલ છે, જે સર્વેની કામગીરી પૂર્ણ થયેથી આવી કામગીરીના પ્રોજેક્ટ તૈયાર કરાવી આ અંગેની દરખાસ્ત ખાસ કિસ્સામાં સરકારમાં રજૂ કરવામાં આવશે. આ સર્વે કામો હાથ ધરી ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી છે તેવું મનપાના કમિશનરની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.